ઉનાળાની ઋતુ આવી ગઈ છે. લોકોએ પોતાના ઘરોમાં કૂલર અને એસીને ઓન કરી દીધા છે, કારણ કે તેમના વિના ઉનાળામાં એક દિવસ પણ પસાર કરવો ખૂબ જ મુશ્કેલ સાબિત થઈ રહ્યો છે. હવામાનનું તાપમાન લગભગ દરેક જગ્યાએ ચાલીસ ડિગ્રી સેલ્સિયસને વટાવી ગયું છે અને કેટલાક રાજ્યોમાં તે પચાસ ડિગ્રી સેલ્સિયસને પણ વટાવી ગયું છે. આવી સ્થિતિમાં લોકોએ મોટા પાયે એસી અને કૂલરની ખરીદી શરૂ કરી દીધી છે, કારણ કે વધતી જતી ગરમીમાં લોકો એસી અથવા કૂલર વિના રહી શકતા નથી. જો મોટાભાગના ભારતીયોની જેમ તમે પણ આ ઉનાળાની ઋતુમાં કૂલરનો ઉપયોગ કરો છો, તો આ સમાચાર ફક્ત તમારા માટે જ છે. આજે આપણે વાત કરીશું કે કૂલરનો ઉપયોગ કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. જો તમે ભૂલથી પણ આ બાબતોનું ધ્યાન ન રાખો તો તમારું કૂલર બોમ્બની જેમ ફાટી શકે છે. ચાલો જાણીએ તે ભૂલો વિશે જે કૂલરનો ઉપયોગ કરતી વખતે ન કરવી જોઈએ. જો તમે તમારા કૂલરમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યા છો, તો તેને અવગણવાને બદલે તેને જલ્દીથી રિપેર કરાવો અને કૂલરનો ઉપયોગ કરવાનું ત્યાં સુધી ટાળો જ્યાં સુધી સમસ્યાનું સમાધાન ન થાય. જો તમે કૂલરની સમસ્યાને ઠીક નહીં કરો તો તમારું કૂલર વધુ ગરમ થઈ શકે છે અને ખામીને કારણે વિસ્ફોટ થઈ શકે છે. ખાસ કરીને જો કૂલરમાં પાવર સપ્લાય યોગ્ય ન હોય તો કૂલર ફાટવાની શક્યતા ઘણી વધી જાય છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.